છેલ્લા એક વર્ષથી બી ઉપરાંત સમયથી આ ઓપરેશન અમે કરીએ છીએ. એને અમે કહીએ છીએ ટ્રાયનોવા Knee રિપ્લસમેન્ટ સર્જરી. ઓપરેશનના પહેલા જ દિવસે અમે એમની મુવમેન્ટ ચાલુ કરાવી શકીએ છીએ, એમને ઊભા કરી શકીએ છીએ. સપોર્ટની જરૂર પેશન્ટને મિનિમમ પડતી હોય છે, દુખાવાની દવા મેડિસિન આપવાની જરૂર ઓછામાં ઓછી થતી જાય છે. ઓપરેશન પછી રજા આપવાનો સમય પણ અમારા કેસમાં 48 કલાક પછી અમે દર્દીઓને ઘરે રજા આપીને મોકલતા થયા છીએ. અને જ્યારે બી ફોલોઅપ આવે છે ત્યારે એ ફોલોઅપમાં દર્દી હસતા મોંએ સ્માઇલ સાથે માત્ર 2 વીકના સમય પછી 90%થી ઉપર દર્દીઓ સપોર્ટ વગર ચાલતા આવતા હોય છે. એ જ આ ટ્રાયનોવા સર્જિકલ ટેકનોલોજીની કમાલ છે. મિત્રો, હું છું Dr Hiren Patel, robotic joint replacement surgeon. તમે આ વિડીયો જોઈ રહ્યા છો એનો મતલબ એ જ છે કે તમને અથવા તો તમારા કોઈ પણ રિલેટિવને જોઈન્ટ રિપ્લેસમેન્ટની સલાહ આપવામાં આવી છે. મુખ્યત્વે ની જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી કરાવતા પહેલા દર્દી અને તેના રિલેટિવ્સને બે મેઇન પ્રશ્નો સતાવતા હોય છે. એક છે કે ઓપરેશન પછીની રિકવરી કેટલી મુશ્કેલ કે કેટલી સરળ રહેશે, કેટલો દુખાવો થશે, કેટલી ફિઝિયોથેરાપી મુશ્કેલ રહેશે, અને આનાથી ઘણા બધા દર્દીઓ ડરતા હોય છે એક રીતે. અને બીજું, જે ઇમ્પ્લાન્ટ આપણે નાખીએ છીએ એનું આયુષ્ય કેટલા લાંબુ, એટલે કે કેટલા વર્ષ એ ઇમ્પ્લાન્ટ ચાલશે. આ બંને પ્રશ્નોનું સંતોષકારક સમાધાન આવે એના માટે મેં મારા 15 વર્ષના જોઈન્ટ રિપ્લેસમેન્ટ ક્ષેત્રના અનુભવ, મારી સર્જિકલ સ્કિલ્સ અને અત્યાધુનિક ટેકનોલોજી જેમ કે રોબોટિક સર્જરી, આ બધી જ વસ્તુઓના સમન્વયથી એક નવી જ પદ્ધતિ શરૂ કરી છે, જેને હું કહું છું ટ્રાયનોવા Knee રિપ્લસમેન્ટ ટેકનોલોજી. ટ્રાયનોવા ટેકનોલોજી એ ત્રણ અલગ અલગ સ્ટ્રેટેજીનું કોમ્બિનેશન છે, જેના વિશે આપણે સમજશું. ટ્રાયનોવા ટેકનોલોજીની પહેલી સ્ટ્રેટેજી અથવા તો પહેલું કમ્પોનન્ટ છે રોબોટિક ની રિપ્લેસમેન્ટ. રોબોટિક ની રિપ્લેસમેન્ટ કરવા માટે એક અત્યાધુનિક ઉપકરણનો ઉપયોગ કરવામાં આવે છે, જેને આપણે પ્રચલિત રીતે રોબોટિક સિસ્ટમ તરીકે ઓળખીએ છીએ. પણ એકચ્યુઅલી આ સર્જરીમાં મેજોરિટી ઓપરેશનનું કામ એ સર્જનના હાથમાં હોય છે, સર્જનની સ્કિલ ડિપેન્ડન્ટ છે, સર્જનના અનુભવને આધીન છે. આ રોબોટિક યુનિટ એના આગળ આર્મ હોય છે, જે સર્જનને કટિંગમાં મદદ કરે છે, અને આ સેન્સર આર્મ હોય છે કે જે રોબોટને ઓપરેશનવાળો ભાગ 3D સ્પેસમાં ક્યાં છે એની માહિતી પૂરી પાડે છે. અને આ સ્ક્રીન ઉપર સર્જન એટલે કે હું પોતે ઓપરેશન કયા પ્રમાણેની સ્ટ્રેટેજીથી કરવું, ઇમ્પ્લાન્ટની એલાઇનમેન્ટ કેવી રીતે ગોઠવવું, કેટલા પ્રમાણમાં હાડકું કટ કરવું, કેટલા ડિગ્રીથી કટ કરવું, એ બધા જ પરિમાણો મિનિમમ 15થી 20 જેટલા પરિમાણો આપણે અલગ અલગ રીતે દરેક પેશન્ટ વાઇઝ સેટ કરી શકીએ છીએ. તો આ રોબોટિક ટેકનોલોજીથી શું થાય છે મિત્રો? તો રોબોટિક ટેકનોલોજીથી દરેક પેશન્ટ પ્રમાણે અલગ સ્ટ્રેટેજીથી હું સર્જરી કરી શકું છું. દરેક પેશન્ટનું નેચરલ એલાઇનમેન્ટ અલગ છે, બોનની રચના અલગ છે, તો એને ધ્યાનમાં રાખીને દરેક પેશન્ટ વાઇઝ ઇમ્પ્લાન્ટ નાખવામાં આવે છે એનું એલાઇનમેન્ટ હું ચેન્જ કરી શકું છું. આને કહેવાય છે પર્સનલાઇઝ એલાઇનમેન્ટ સ્ટ્રેટેજી. બીજું એનાથી એ થાય છે કે મને ઓપરેશન દરમિયાન લિગામેન્ટ રિલીઝ કરવાની જરૂર ઓછામાં ઓછી પડે છે અને નાખવામાં આવેલો ઇમ્પ્લાન્ટ એક પરફેક્ટ પોઝિશનમાં હોવાના કારણે એ ઇમ્પ્લાન્ટનું આયુષ્ય પણ લાંબામાં લાંબુ ચલાવી શકાય છે. આ એકચ્યુઅલી રોબોટિક સર્જરી કેવી રીતે થાય છે એ મેં આગળ એક બીજા વિડીયોમાં પણ તમને સમજાવેલું છે. ટ્રાયનોવા સર્જિકલ ટેકનિકનું બીજું ફેક્ટર છે સબ વાસ્ટસ એપ્રોચ. હવે મિત્રો, સબ વાસ્ટસ એપ્રોચ શું છે? જ્યારે ની રિપ્લેસમેન્ટ કરવામાં આવે છે, મોટા ભાગના કેસમાં એટલે 90%થી ઉપર દુનિયાભરના સેન્ટરમાં જે ની રિપ્લેસમેન્ટની સર્જરી છે એમાં સર્જરી વખતે જે આ થાપાનો સ્નાયુ છે, જેને અમે ક્વાડ્રિસેપ્સ મસલ્સ કહેતા હોઈએ છીએ, એ ક્વાડ્રિસેપ્સ મસલ્સને વચ્ચેથી કટ કરી અને જોઈન્ટ સુધી પહોંચવામાં આવે છે. આના કારણે શું થાય છે મિત્રો? ઢીંચણનું એક્સપોઝર એટલે કે એપ્રોચ એકદમ સરળ બની જાય છે, સર્જનની મહેનત ઘણી ઓછી અને વિઝિબિલિટી બહુ સારી થાય છે અને એમાં બહુ સ્કિલનો પ્રમાણસર ઉપયોગ બી બહુ વધારે નથી થતો. પરંતુ એ મસલ્સને વચ્ચેથી કાપવાના કારણે સર્જરીના અંતે એને રિપેર પણ કરવું પડે છે. હવે આ રિપેરના કારણે થાય છે શું મિત્રો? ઓપરેશન પછીની રિકવરીમાં સ્નાયુ નબળો પડવાના કારણે ફિઝિયોથેરાપીની જરૂર વધારે પડે છે. પ્લસ દર્દીને સપોર્ટની એટલે કે વોકર અથવા તો સ્ટીકની જરૂર લાંબા સમય માટે પડે છે. બીજું, જ્યારે દર્દી પગ વાળવા જાય છે ઢીંચણમાંથી, ત્યારે આગળનું જે રિપેર છે એ ખેંચાવાના કારણે પગ વાળવાની મૂવમેન્ટ પણ આવવામાં સમય લાગે છે અને વધારે મુશ્કેલ હોય છે, વધારે ફિઝિયોથેરાપીની જરૂર પડે છે. હવે આપણી ટ્રાયનોવા ટેકનોલોજીમાં આ પ્રશ્ન કેવી રીતે સોલ્વ કરવામાં આવે છે એ જોઈએ મિત્રો.
તો હું જે ટ્રાયનોવા સર્જિકલ ટેકનિકની વાત કરું છું એમાં આ સ્નાયુને વચ્ચેથી કટ કરવાના બદલે સાઈડમાંથી આખો સ્નાયુને સેપરેટ કરી અને સાઈડમાં લેવામાં આવે છે. હવે એને શું કહેવાય છે મિત્રો? ક્વાડ્રિસેપ્સ સ્પેરિંગ એપ્રોચ અથવા તો સબ વાસ્ટસ એપ્રોચ. એના કારણે સ્નાયુને વચ્ચેથી કટ કરવામાં નથી આવતો, એના કારણે સ્નાયુનો પાવર નથી જતો, રિપેર કરવાની જરૂર નથી પડતી. એટલે એ રિપેર કરવાના કારણે જે ખેંચાણના પ્રશ્નો હતા, જે દુખાવાના પ્રશ્નો હતા, જે ફિઝિયોથેરાપીની તકલીફ હતી એ પણ સોલ્વ થાય છે અને ઓવરઓલ દર્દીની ઓપરેશન પછીની રિકવરી ઝડપી, દર્દ રહિત, પગ વાળવાની મુવમેન્ટ જલ્દી એચીવ થાય છે અને સપોર્ટની જરૂર ઓછામાં ઓછી પડે છે. એટલે કે સબવાસ્ટસ એપ્રોચ એ ખરા અર્થમાં મિનિમલ ઇન્વેઝિવ સર્જિકલ એપ્રોચ છે, જેમાં આપણી બાયોલોજી એટલે કે શરીરની રચના સાથે ઓછામાં ઓછા ચેડા કર્યા વગર હું મારી જે સર્જરી છે ઇમ્પ્લાન્ટ નાખવાની એ હું પૂરી કરતો હોઉં છું, જેથી કરીને દર્દીની રિકવરી સરળ રહે છે. હવે ટ્રાયનોવા ટેકનોલોજીમાં જે ત્રીજી સ્ટ્રેટેજી છે અથવા તો ત્રીજું કમ્પોનન્ટ છે એને અમે કહીએ છીએ ટોર્નિકેટ લેસ એપ્રોચ. હવે ટોર્નિકેટ લેસ એપ્રોચ શું છે એ સમજવા માટે હું પહેલા તમને ટોર્નિકેટ વિશે માહિતી આપી દઉં. ની રિપ્લેસમેન્ટ સર્જરી કરતી વખતે મોટાભાગના સેન્ટરમાં મોટાભાગના સર્જન દ્વારા એક ઇક્વિપમેન્ટનો યુઝ થાય છે જેને ટોર્નિકેટ કહે છે. જે તમે આ પિક્ચરમાં આ પગની પ્રિપરેશન ઓપરેશન માટે થઈ રહી છે અને અહીંયા જે લગાવવામાં આવેલો છે જે પટ્ટો છે એને આપણે કહીએ છીએ ટોર્નિકેટ. હવે એનું કામ શું છે? તો ઓપરેશન દરમિયાન આ ટોર્નિકેટને બ્લડ પ્રેશરથી ડબલથી ટ્રિપલ પ્રેશર ઉપર ચડાવી દેવામાં આવે છે, એટલે કે એને ઇન્ફ્લેટ કરવામાં આવે છે અને ઇન્ફ્લેટ કરીને પગનું બ્લડ સર્ક્યુલેશન સ્ટોપ કરવામાં આવે છે. હા મિત્રો, તમે સાચું જ સાંભળ્યું. જ્યારે ઓપરેશન ની રિપ્લેસમેન્ટનું કરવામાં આવે છે ત્યારે લોહીનું પરિભ્રમણ આ મશીનથી બંધ કરી દેવામાં આવે છે અને એ લોહીનું પરિભ્રમણ બંધ કંઈ 2 મિનિટ 4 મિનિટ માટે નહીં, પરંતુ આખા ઓપરેશન દરમિયાન એટલે મિનિમમ કલાકથી સવા કલાક જેટલો સમય આ મશીન લોહીનું પરિભ્રમણ પગનું અટકાવી દે છે. એના કારણે શું થાય છે મિત્રો, તમે જ અનુભવ્યું હશે કે જ્યારે બ્લડ પ્રેશર માપવા માટે આપણે જે કફ બાંધીએ છીએ અને એ કફ 2 સેકન્ડ 4 સેકન્ડ માટે બી જ્યારે પ્રેશરથી ઉપર વધે છે ત્યારે આપણને ડિસ્કમ્ફર્ટ ચાલુ થઈ જાય છે. હવે એના કરતાં પણ દોઢું 2 ગણું પ્રેશર જો આપણે કલાક માટે રાખીએ પેશન્ટને તો એ સ્નાયુને ગજબની ઈજા પહોંચાડતું હોય છે. એના કારણે સ્નાયુ નબળા પડે છે. ઓપરેશન પછીની રિકવરીમાં પગનો આખો ભાગ સૂજન યુક્ત બને એટલે સોજો આવે છે. બ્લડ સર્ક્યુલેશન કોમ્પ્રોમાઇઝ થવાના કારણે અમુક પ્રકારના કોમ્પ્લિકેશન જેવા કે ડીવીટી, ડીપ વેન થ્રોમ્બોસિસ, એટલે લોહીમાં ગંઠાઈ જવાની પ્રોસેસને પણ વેગ મળતો હોય છે.
શરીરમાં ઘણા બધા ઇન્ફ્લેમેશન એટલે સોજા ઉત્પન્ન કરે એવા કેમિકલ બી રિલીઝ થાય છે. જ્યારે આ ટોર્નિકેટને ડિફ્લેટ એટલે કે રિલીઝ કરવામાં આવે છે ત્યારે એ બધા જ કેમિકલ બોડીમાં જતા હોય છે અને બોડીને અમુક પ્રકારની ચેલેન્જીસ ફેસ કરવી પડે છે, કોમ્પ્લિકેશન ફેસ કરવા પડે છે. તો આ બધી જ નેગેટિવિટી અથવા તો નેગેટિવ પરિબળોને ન્યુટ્રલાઇઝ કરવા માટે જે અમારી ટ્રાયનોવા ટેકનોલોજી છે એમાં આ ઉપકરણ અથવા તો ટોર્નિકેટનો ઉપયોગ કર્યા વગર આખી ની રિપ્લેસમેન્ટની સર્જરીને એપ્રોચ કરવામાં આવે છે. એટલે કે લોહીનું પરિભ્રમણ બંધ કરવામાં આવતું નથી. જે નેચરલ બોડીની મિકેનિઝમ છે, જે બાયોલોજી છે કે લોહીનું પરિભ્રમણ કન્ટિન્યુઅસ ચાલુ રહેવું જોઈએ, એ લોહીનું પરિભ્રમણમાં કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સ કર્યા વગર આખું સર્જરી કરવામાં આવે છે, જેથી કરીને આ ઇક્વિપમેન્ટ ટોર્નિકેટના જેટલા બધા માઇનસ પોઈન્ટ હતા એ બધા જ માઇનસ પોઈન્ટ અને કોમ્પ્લિકેશનના ચાન્સીસથી અમારા દર્દીઓ બચી જતા હોય છે. તો આ થઈ જે ત્રીજી સ્ટ્રેટેજી, જેને કહીએ છીએ કે ટોર્નિકેટ લેસ સર્જરી. તો હવે મિત્રો, તમે જાણો છો કે આ ત્રણેય ટેકનોલોજીનું શું ઇમ્પોર્ટન્સ છે અને આ ત્રણેયના કોમ્બિનેશન દ્વારા જે અમે પદ્ધતિથી કામ કરી રહ્યા છીએ, જે અમે ડેવલપ કર્યું છે અને છેલ્લા એક વર્ષથી બી ઉપરાંત સમયથી આ ઓપરેશન અમે કરીએ છીએ, એને અમે કહીએ છીએ ટ્રાયનોવા Knee રિપ્લેસમેન્ટ સર્જરી. અને આ સર્જરીના ચમત્કારિક પરિણામો અમારા દર્દીઓ અને એમના રિલેટિવ્સ વિટનેસ કરી રહ્યા છે. જેમ કે ઓપરેશનના પહેલા જ દિવસે અમે એમની મૂવમેન્ટ ચાલુ કરાવી શકીએ છીએ, એમને ઊભા કરી શકીએ છીએ, સપોર્ટની જરૂર પેશન્ટને મિનિમમ પડતી હોય છે, દુખાવાની દવા મેડિસિન આપવાની જરૂર ઓછામાં ઓછી થતી જાય છે. ડિસ્ચાર્જનો ટાઈમ એટલે કે ઓપરેશન પછી રજા આપવાનો સમય પણ અમારા કેસમાં 48 કલાક પછી અમે દર્દીઓને ઘરે રજા આપીને મોકલતા થયા છીએ. અને જ્યારે બી ફોલોઅપ આવે છે ત્યારે એ ફોલોઅપમાં દર્દી હસતા મોંએ સ્માઇલ સાથે માત્ર 2 વીકના સમય પછી 90%થી ઉપર દર્દીઓ સપોર્ટ વગર ચાલતા આવતા હોય છે. એ જ આ ટ્રાયનોવા સર્જિકલ ટેકનોલોજીની કમાલ છે મિત્રો.